નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે મળ્યા છીએ CET પરીક્ષાની તૈયારીના ભાગ સ્વરૂપે. આગળ આપણે બૌદ્ધિક યોગ્યતા કસોટી, Gujarati વ્યાકરણ, પાંચમા ધોરણનું ગણિત, paryavarn જેવા વિષય ઉપર આપણે ચર્ચા કરી હતી. આજનો ટોપિક છે કે ચોથા ધોરણના ગણિતના પાઠ્યપુસ્તકમાંથી તમને કેવા પ્રશ્નો પૂછાઈ શકે, બરાબર? તો ત્રીજા અને ચોથા ધોરણનું પાઠ્યપુસ્તક તમને એમ લાગે આપણે ભણી ગયા છીએ એટલે સાવ સહેલું હશે, પણ તમને પ્રશ્ન એવા ફેરવી ફેરવીને પૂછશે જેની આપણે અનુભવ અત્યારે કરશું કે એના જવાબ આપવા તમારા માટે અઘરા બની જાય, બરાબર? તો એટલા માટે ત્રીજા અને ચોથાની પણ ચર્ચા કરવી ખૂબ જરૂરી છે, બરાબર? તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર પહેલો છે શું? હા, નિલેશભાઈ પોતાના ટ્રેક્ટરમાં એક ફેરામાં 1500 ઈંટો લઈ જાય છે. ટ્રેક્ટરમાં 1500 ઈંટો લઈ જાય છે. પ્રત્યેક ફેરામાં 850 રૂપિયા લે. એક ફેરાના કેટલું ભાડું લે? 850 રૂપિયા. ઈંટવાડામાં એટલે કે ઈંટોની જે જગ્યા છે એ ત્યાં કુલ 9000 ઈંટો છે, તો ભાડા પેટે કેટલા રૂપિયા લેશે? તો આપણી પાસે પેલા આ સંખ્યા છે કે 9000 ઈંટો છે, તો પેલા ફેરા કેટલા થાય છે એ જાણવું પડે, બરાબર? આ 9000 ના બે મીંડા ઘડી કાઢી નાખો, 15 ના બે મીંડા કાઢી નાખો, બરાબર? એટલે 15 ના ઘડી આમ ક્યાં 90 આવે છે? 15 6, એટલે 6 ફેરા થાય. એક ફેરાના કેટલા લે છે? 800 ને એને ગુણ્યા 6 કરવાના, બરાબર? 6 ગુણ્યા 0 એટલે 6, 6 પંચા 30 ની 0, વધી આવી 3, 6 અઠ્ઠા 48 ને 3 51, 5106. 6 અહીં 0 આવશે, બરાબર? 6 ગુણ્યા 0 આપણે 6 મૂક્યા છે, પણ અહીં શું આવશે? 0, બરાબર? તો 5100 રૂપિયા થશે એ ભાડું થાય છે, બરાબર? પ્રશ્ન નંબર 2 છે. શાળાના મકાનમાં મધ્યાહન ભોજનના સ્ટોર રૂમમાં 70 ઈંટો લાલ રંગની છે, કે 70 ઈંટો છે એ લાલ રંગની છે, તેનાથી 3 ગણી ઈંટો કથ્થાઈ રંગની છે, તો કથ્થાઈ રંગની ઈંટો કેટલી? 3 ગણી કીધું છે એટલે 3 હારે એનો ગુણાકાર. 70 માં 0 ઘડી કાઢી નાખો, 7 તેરી 21, પાછળ 0 લગાડી દો એટલે 210. પ્રશ્ન નંબર 3 છે. એક પુસ્તકમાં 1 થી 100 સુધી પાના નંબર લખેલા છે, તેમાં કુલ કેટલા પાના નંબર ઉપર 3 અંક હશે. તો આ નવોદયની અંદર જે પ્રશ્ન આપણે આવ્યો તો એ જ છે કે 1 થી 100 સુધી સંખ્યા લખવી તો એમાં 3 કેટલી વાર આવશે, બરાબર? 1 કેટલી વાર આવશે, 2 કેટલી વાર આવશે, એ તમારે નજર ફેરવી લેવાની રહેશે. તો 1 થી 100 સુધીની સંખ્યામાં 20 વાર 3 આવે છે. પ્રશ્ન નંબર 4 છે કે એક વિદ્યાર્થી દુકાનમાંથી 490 રૂપિયાની બેગ, 530 રૂપિયાની નોટબુક અને 376 રૂપિયાની ચોપડી ખરીદે છે, તો કુલ કિંમતમાં દશકના સ્થાનની સ્થાન કિંમત કેટલી થશે? તમને આની અંદર બે વસ્તુ કીધી છે કે આ વસ્તુ જે જે લીધી છે એ ત્રણેયનો શું કરવાનો છે? સરવાળો. અને પછી જે દશકની અંદર જે સ્થાન સંખ્યા આવે દશકમાં એની સ્થાન કિંમત કીધી છે. તો પેલા એકમનો અંક કરવી 0 0 6, એટલે એકમમાં શું આવશે? 6. પછી શું છે? 9, 9 3 12, 12 ને 7 19, 19 નો નવડો વધી 1. આપણે અહીં સુધી જ ગણવાનું દશકનું. દશકનો મળી ગયો 9 છે, તો 9 ની સ્થાન કિંમત શું થાય? 90. બરાબર. પ્રશ્ન નંબર 5 આપણને આપ્યો છે કે આ ચિત્ર આપ્યું છે જે નવોદયની અંદર આવતું હતું એ ટાઈપ છે. તો આ અહીંયા કયું ચિત્ર આવશે? ખૂણા ખૂણામાં છે તો ડી. સાવીજી પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 6 છે કે એક ઈંટની લંબાઈ 24 સેમી છે, તેનો ઉપયોગ કરી 1 મીટર 20 સેમી લાંબી દિવાલ બનાવવા માટે ઓછામાં ઓછી કેટલી ઈંટોની જરૂર પડશે? તો પેલા 1 મીટર અને સેમી છે એને બી ને સેમીમાં ફેરવવા તમારે પડે. 1 મીટર એટલે કેટલા સેમી થાય? 100, અને 20 બીજા આપ્યા છે એટલે કેટલા થશે? 120 સેમી ટોટલ આપણી પાસે થાય છે. એક ઈંટની લંબાઈ 24 છે એટલે 120 ભાગ્યા 24 કરવું પડશે. 24 પંચા 100, એટલે 5 ઈંટની જરૂર પડે. બરાબર. પ્રશ્ન નંબર 7 છે કે 4000 મીટર, પછી સંખ્યા આપી છે 4 બરાબર 1 કિલોમીટર. તો ખાનામાં નીચે આપેલા વિકલ્પ પછી પૈકી કયો વિકલ્પ આવશે એમ કીધું છે આપણને. તો 4000 મીટર વત્તા 4 કરવી તો શું થશે? 4004 મીટર થાય. ઓછા 4 કરવી તો 3996 મીટર. તો આ આવશે નહીં, આપણે જવાબ 1 કિલોમીટર લાવવાનો છે. ગુણ્યા કરવી 4 તો 4 ચોકે ચોકે 16, 16,000 મીટર થાય, તો એ 16 કિલોમીટર થઈ જાય. તો ભાગ્યાની સંખ્યા આપણે મૂકશું અહીંયા, તો 4 ભાગ્યા 4000 એટલે જવાબ શું મળશે? 1000. 1000 મીટર એટલે શું થશે? 1 કિલોમીટર. એટલે આપણો જવાબ શું મળશે? ભાગાકારની નિશાની.
ખબર ન પડે એને પૂછજો. પ્રશ્ન નંબર 8 છે કે 55 મીટરમાંથી કેટલા સેમી ઓછા કરતા 50 મીટર મળે? તો ડાયરેક્ટ તમને મીટર આપ્યા છે, એમાંથી તમને સેમી બાદ કરવાના કીધા. જો મીટર કીધા હોય તો 5 મીટર બાદ કરવી 55 માંથી તો 50 થાય, બરાબર? અહીં 5 જવાબ આપ્યો, તમે સીધું 5 લખીને નહીં આવતા. ત્યારે ઉતાવળમાં એવું થાય તમારે કે 55 માંથી 5 બાદ કરવી એટલે 50, આપણો જવાબ સાચો. અહીં તમને અટપટું કરવા માટે શું કીધું છે? સેમી કીધું છે. હવે 5 મીટરના સેમી કેટલા થાય? 500. 1 મીટરના સેમી 100, 5 મીટરના 500 થાય. પડી ખબર? પ્રશ્ન નંબર 9 છે કે પેન્સિલની લંબાઈ 15 સેમી છે, પાટલીની લંબાઈ 1 મીટર 20 સેમી છે, તો પાટલીની ધાર પર કેટલી પેન્સિલ ગોઠવી શકાય? ઈંટો વાળો જેવો પ્રશ્ન છે. ઈંટો નો હમણાં આવ્યો હતો ને, ઈંટોની લાઈન કરવી, એવો જ પ્રશ્ન છે. તો આ મીટર છે એને સેમી ફેરવવા 120 સેમી, 120 ભાગ્યા 15 કરવું પડે, અથવા તો 15 ના ઘડિયામાં 120 ક્યાં આવે? તો 15 અઠ્ઠા 120 એટલે 8 તમારો જવાબ છે. બે રીતે તમે ગણી શકો, ભાગાકાર કરી શકો, ડાયરેક્ટ મગજ દોડાવીને ગણી શકો કે 15 ના ઘડિયામાં 120 ક્યાં આવે? તો 15 અઠ્ઠા 120. તમારે દાખલો ગણવો જ ન પડે, મોઢે જવાબ આવી જાય. પ્રશ્ન નંબર 10 છે કે 5 મીટરની પાઇપમાંથી 10 સેમી માપની પાઇપના કેટલા ટુકડા બનાવી શકાય? તો 5 મીટર છે એને તમારે સેમીમાં ફેરવવાનું. ગમે ત્યારે મીટર, સેમી, કિલોમીટર, લીટર એકમનો દાખલો હોય ત્યારે એકમ ખાસ તમારે ધ્યાનમાં રાખવાના કે પ્રશ્નમાં કયો આપ્યો છે એકમ ને જવાબમાં કયો માંગ્યો છે. અહીંયા મીટરમાં આપ્યું છે કે 5 મીટર, તો 5 મીટરના સેમી કેટલા થશે? અહીં જવાબ સેમીમાં માંગ્યો છે એટલે આપણાને સેમીમાં ફેરવવા પડશે. 5 મીટરના 500 સેમી, 10 સેમીના ભાગના કરવાના છે ટુકડા, તો 500 ભાગ્યા 10. નો આવડે તો આમ ભાગાકાર કરી જવાનો. મીંડું મીંડું જવાબ શું મળ્યો? 50 ટુકડા થાય. પ્રશ્ન નંબર 11 છે કે એક રમતવીર ઊંચી કૂદની રમતમાં 2 મીટર 45 સેમીના વિશ્વ રેકોર્ડથી 26 સેમી ઓછું કૂદ્યો તો તે કેટલું કૂદ્યો હશે? પ્રશ્ન સમજવાનું છે કે વિશ્વ રેકોર્ડ હતો 2 મીટર 45 સેમી, એનાથી 26 ઓછું કૂદ્યો છે, તો એ કેટલું કૂદ્યો હશે? ઓછું છે એટલે શું કરવાનું?
બાદબાકી કરવાના કે 2 45 છે એમાંથી 26 બાદ કરવાના. અહીંયા આવ્યા 3 આવ્યા 10 કો 15 માંથી 6 જાય એટલે 9, 1, 2 મીટર ને 19 સેમી એ તમારો જવાબ છે. શું કરવાનું છે એ તમને ખ્યાલ હોવો જોઈએ તો દાખલો મહત્વનો બને. પછી તમે સરવાળો કરીને આવો ને બીજો જવાબ લખીને આવો તો દાખલો ખોટો પડે. એટલે જે સમજવાનું છે એ કોન્સેપ્ટ સમજવાનો છે, પછી રકમ તમને ભલે ગમે એ આપી હોય, બરાબર? તમારે આની અંદર સમજવાનું શું કે મારે ક્યાં ગુણાકાર કરવાનો છે, ક્યાં ભાગાકાર કરવાનો છે, ક્યાં સરવાળો કરવાનો છે કે ક્યાં બાદબાકી કરવાનું છે, એ તમારે શીખવાનું છે, બરાબર? પ્રશ્ન નંબર 12 કે નીચે 100 મીટર દોડની એક સ્પર્ધાના ચિત્ર આપેલું છે કે 100 મીટર દોડની એક સ્પર્ધા આપેલી છે, તેના ઉપરથી પ્રશ્નનો જવાબ આપો કે વિજય રેખાથી સૌથી દૂર કોણ હશે અને કેટલા મીટર હશે. આ ભાઈ મયંક છે, મયંકભાઈ આવડો આ છે, આ ઇસ્માઇલભાઈ છે, આ બિનલ છે અને આ મેરી છે. તો શું આપણને માંગ્યું છે?
વિજય રેખાથી સૌથી
દૂર કોણ છે? સૌથી દૂર છે. આ વિજય રેખા છે એનાથી દૂર કોણ છે? તમે જવાબ લખીને આવશો કે સૌથી વધુ કોણ આગું? મેરી છે. તો મેરી ક્યાં છે? આ લખીને વી આવો. પણ પ્રશ્ન સમજો, શું કીધું છે કે આ વિજય રેખા છે, આનાથી દૂર કોણ છે? એટલે શું આપણે જોવાનું? છેલ્લું કોણ છે એ દૂર હોય, એવું થાય ને? છેલ્લું કોણ છે? તો કે છેલ્લું ભાઈ આ બિનલ છે. તો સૌથી દૂર કોણ? આ થાય ને? આ તો નજીક થાય, આ એનથી નજીક થાય, આ નજીક થાય, તો દૂર કોણ થાય? બિનલ. એટલે આ બિનલ છે એ તમારો જવાબ છે. બીજો બિનલ નો ઓપ્શન જ નથી, એટલે આ આંકડામાં પડવાનું જ નથી. પડી ખબર? પ્રશ્ન નંબર 13, એક થેલામાં સરખા સરખા વજનની 6 ચોપડીઓ છે. ચોપડીઓનું વજન કેવું છે? સરખું. ચોપડીઓ સાથે થેલાનું કુલ વજન 2450 ગ્રામ, એટલે કે 2 કિલો 450 ગ્રામ થયું. ફક્ત થેલાનું વજન 650 ગ્રામ હોય તો ચોપડીનું વજન ગોતો એમ કીધું. ચોપડી સાથે પેલા થેલાનું વજન આપણને આપ્યું છે, ડાયરેક્ટ ભાગ્યા કરવાના નહીં. પેલા થેલાનું વજન આપણે કાઢવું પડશે એની અંદરથી, એટલે કે આની અંદરથી 650 ની તમારે બાદબાકી કરવાની. એની અંદર જે જવાબ આવશે એની સાથે તમારે 6 હારે ભાગાકાર કરવાનો, એટલે તમારો જવાબ આવી જાય. બરાબર? આ તમારા લેસનમાં દાખલો.
પ્રશ્ન નંબર 14. એક ટ્રેન 3 કલાકમાં 330 કિલોમીટરનું અંતર કાપે. 3 કલાકમાં 330 કિલોમીટરનું અંતર કાપે તો 1 કલાકમાં કેટલું કાપશે? ઘડીક શૂન્ય કાઢી નાખો, 11 તેરી 33 એમ થાય ને, તો 11 થાય 1 કલાકના. પાછળ શૂન્ય લગાડી દો, 110 કિલોમીટર 1 કલાકમાં કાપે. પ્રશ્ન નંબર 15. 1 લીટર ભરેલી વોટર બેગમાંથી વિશ્વએ પાણી પીધા બાદ વોટર બેગમાં પાણીની સપાટી 600 મિલી બતાવે છે, તો વિશ્વએ કેટલું પાણી પીધું હશે? કે વોટરની બેગ, પાણીનો બાટલો આવે ને લીટરિયો, એ હતો એની પાસે, લીટર આખું ભર્યું હતું. હવે એને પાણી પીધું પછી 600 મિલી વધ્યું, તો આ કેટલું પાણી એને પીધું હોય છે? તો 1 લીટરમાં કેટલા મિલી આવે એ ખબર હોવી જોઈએ. કેટલા આવે? 1000. એટલે 1000 માંથી 600 જાય એટલે આ કેટલા વધે? 400 મિલી એને પાણી પીધું હશે. પ્રશ્ન નંબર આપણે આવે છે 16. અલ્કેશ નારંગીના જ્યુસની 9 મોટી બોટલ ખરીદે છે. પ્રત્યેક બોટલમાં 750 મિલી જ્યુસ છે, તો તેની પાસે કેટલા લીટર જ્યુસ હશે? એમ કીધું છે કે 9 બોટલ ખરીદે છે, પ્રત્યેક બોટલની અંદર 750 મિલી જ્યુસ છે, તો કુલ કેટલું જ્યુસ હશે? તો 750 ગુણ્યા 9 કરવું પડશે. આમાં 6 ક્યાં છે? 9 છે, બરાબર? એટલે જે જવાબ આવશે એ તમારો 4 આંકડામાં જવાબ આવે આમ. તો અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો, એટલે આટલા લીટર ને આટલા મિલી એમ થાય છે. એટલે આ ગુણાકાર તમારે લેસનમાં 75 નવ્વા. પ્રશ્ન નંબર 17. એક વ્યક્તિ 12 કિમીના અંતરે જવા માટે એક ટેક્સી ભાડે લીધી. પહેલા 2 કિલોમીટરનું ભાડું 25 રૂપિયા, તેના પછીના પ્રત્યેક કિલોમીટરનું ભાડું 10 રૂપિયા છે, તો વ્યક્તિ મુસાફરી દરમિયાન કુલ કેટલું ભાડું ચૂકવશે? પ્રશ્ન સમજવા જેવો છે. મોટો આપ્યો ને એમાં તમે કન્ફ્યુઝ થઈ જાઓ. મોટી રકમ આપી હોય ને કોઈડો, એમાં શું કહે છે કે એક વ્યક્તિ 12 કિલોમીટર જવાનું છે, કેટલું જવાનું છે? આ ટોટલ 12 કિલોમીટર છે. 2 કિમીનું ભાડું 25 રૂપિયા છે. 2 કિલોમીટરનું ભાડું કેટલું છે? આ 2 કિલોમીટરનું ભાડું 25 રૂપિયા. હવે 8 રૂપિયા વધ્યા, 8 કિલોમીટર બને 10 કિલોમીટર વધ્યા, 12 માંથી 2 જાય એટલે 10. પછીના પ્રત્યેક કિલોમીટરનું ભાડું કેટલું થાય? 10 રૂપિયા છે, તો 10 એટલે કે 100 એમ થાય ને.
10 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 100. પેલા 25 પછી 100 એટલે કેટલા થયા? 125 રૂપિયા એને ભાડું ચૂકવવું પડશે. પ્રશ્ન નંબર 18 છે. એક ગીબલી કીડી 1 મિનિટમાં 4 સેમી ચડે અને 3 સેમી પાછી લપસે, તો ગીબલી કીડીને 5 સેમી ચડવા માટે કેટલો સમય જોઈશે એમ કીધું છે. કીડી છે 1 મિનિટની અંદર 4 સેમી ચડે અને 3 સેમી પાછી, એટલે કે 1 મિનિટમાં કેટલું ચડી? 1 સેમી ચડે ને. તો કીડીને 5 સેમી ચડવા માટે કેટલું જોઈએ? 5 મિનિટ. 1 મિનિટમાં 1 સેમી ચડે છે તો 5 મિનિટમાં 5 સેમી ચડે. પ્રશ્ન નંબર 19, જયને એક ટેસ્ટમાં 55 ગુણ મળે છે, બીજી ટેસ્ટમાં તેના કરતા 5 ગુણ વધારે મળે એટલે કેટલા? 60. તેના 3 ટેસ્ટના કુલ ગુણ 150 હોય તો ત્રીજી ટેસ્ટના ગુણ કેટલા હશે? પેલાના આપણને ખબર છે 55, બીજામાં 5 વધારે મળે એટલે કેટલા? 60. બંનેનો ટોટલ કેટલો થશે? 115. હવે એમ કે છે કે બે ટેસ્ટના 115 થયા, ત્રણ ટેસ્ટના થઈને 150 હોય તો ત્રીજીના કેટલા? તો આ બે ટેસ્ટના બાદ કરો એટલે ત્રીજીના ઓટોમેટિક મળી જાય. અહીં 4 આવ્યા, અહીં 10 કો, અહીં 5, 3, 0. ત્રીજી ટેસ્ટના કેટલા હોય? 35 માર્ક એની પાસે. પડી ખબર? પ્રશ્ન નંબર 20, 9 બળદની કિંમત રૂપિયા 6300 છે, તો એક બળદની કિંમત બે ગાયની કિંમત એક બળદની કિંમત બરાબર છે, તો ગાયની કિંમત કેટલી છે? પ્રશ્ન સહેલો છે પણ તમને ફેરવી ફેરવીને પૂછ્યો છે, સમજવાનો છે કે 9 બળદની કિંમત કેટલી છે? આ ઘડીક બે મીંડા એક વાર મૂકી દીધા, આમ જ કરવાનું, ગણવા નહીં મળવાનું, ભાગાકાર કરવા. 1 મિનિટ તમારી ચોખ્ખી વહી જશે એની અંદર, સરખો ગણો, ભૂલ પડશે તો 2-5 મિનિટ વહી જશે. 9ના ઘડિયામાં ક્યાં આવે 63? હા, 7 મૂકી દીધા ને ઓલા બે મીંડા હતા એટલે એક બળદની કિંમત કેટલી થઈ? 700. હવે એમ કે છે કે એક બળદની કિંમત બરાબર બે ગાય આવે, 700 માં કેટલી ગાય આવે? આ બે ગાય આવે, તો 700 ભાગ્યા 2 કરવા પડે, કરવા પડે ને? તો એક ગાયની કિંમત કેટલી થશે? 350 350 2 કરવી એટલે 700 આવે, તો એક ગાયની કિંમત કેટલી હોય? 350. તમારો જવાબ છે. પ્રશ્ન સમજવાની કોશિશ કરવાનો, સમજ્યા વગર એમનેમ તૂટી પડશો પ્રશ્ન ઉપર તો જવાબ ખોટો આવશે.
પ્રશ્ન નંબર 21 છે કે 50 થી 75 સુધીની સંખ્યાઓમાં એવી કઈ સંખ્યા છે કે જે 5 અને 7 બંને વડે વિભાજ્ય હોય? ઓપ્શન જ આપણે જોઈ લેવાના, સંખ્યા ગોતવા બેહવાનું ડાયરેક્ટ આપણે 4 ઓપ્શન આપ્યા છે એમાંથી જ ગોતી લેવાની કે 5 અને 7 ની ચાવી લાગતી હોય એટલે કે 5 ના 7 ના ઘડિયામાં આવતી હોય. અહીં 3 છે, 5 ની ચાવી લાગે, આ નો આવે. આમાં 5 ની ચાવી લાગે છે, આમાંય 5 ની ચાવી લાગે, પણ 7 ની લાગે છે એ જોવાનું. 7 ના ઘડિયામાં 55 આવે નહીં, 7 ના ઘડિયામાં 75 આવે, 7 દાન 70 બાય 77 આવવા પડે તો એ નો આવે. આમાં લાગે છે 5 ની 0 છે એટલે 5 ની ચાવી લાગે, 7 દાન 70 થાય એટલે જવાબ તમારો 70 આવે છે. પ્રશ્ન નંબર 22, એક શાળામાં રમતનો તાસ 3:50 થી 4:25 મિનિટ સુધીનો છે, તો રમતનો તાસ કેટલો હોય છે? સીધી બાદબાકી કરવાની છે અથવા તો ડાયરેક્ટ જોવાનું છે કે 3:50 એટલે 10 મિનિટ નાખો એટલે 4 વાગી જાય, બરાબર? અને આ 25 મિનિટ, 10 ને 25 એટલે કેટલા થયા? 35. ડાયરેક્ટ બાદબાકી કરો, 10 25 માઇનસ 50 તો પણ જવાબ મળી જાય. એક ટીવી સિરિયલના પ્રસારણનો સમય રાત્રે 8:30 કલાકનો છે, તો તે સમય 24 કલાકની ઘડિયા મુજબ જોતા કાર્યક્રમ કેટલા વાગે હશે એમ કીધું છે. પ્રશ્ન સમજવાનો કે 8:30 નો રાતનો કાર્યક્રમ છે, પણ ડિજિટલ ઘડિયાળ આવે એમાં 12 વાગ્યા પછી શું આવે? 13, 14, 15, 16, 17, 18. તો 8 વાગે કેટલા વાગ્યા હોય? તો કે 8 વાગે 20 વાગ્યા હોય, બરાબર? તો 20 અને 30 બતાવે. સ્મિતને શાળામાં જતા 45 મિનિટનો સમય લાગે છે, તો પોતાના ઘરેથી 10 અને 5 વાગે શાળાએ જવા નીકળે તો કેટલા વાગે શાળાએ પહોંચે? તમારે અહીં ગણ લેવાનું, સ્મિતને ઘડીક એકવાર મૂકી દેવાનું કે મારે શાળાએ જતા 45 મિનિટનો સમય મારે લાગે છે. પોતાના ઘરે સવારે 10:05 નીકળે તો શાળાએ કેટલા વાગે પહોંચે? તો 45 સરવાળો કરો એટલે 50, 10:50 પહોંચે. અલકા તારીખ 20/2/2030 થી 4 દિવસ માટે શાળામાં ન જવા માટે તેના વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી લખે છે, તો તેણીએ કઈ તારીખ સુધી માંગણી કરી હશે? પ્રશ્ન સમજો કે 20/2/23 થી 4 દિવસ માટે શાળાએ નથી જવાની, 23 થી કીધું છે. આ એક શબ્દ સમજવાનો, 23 થી એટલે 20 તારીખ આવી ગઈ અંદર. અહીં એવું આપ્યું હોય કે 20 પછી તો ક્યાંથી શરૂ થાય? 21 થી શરૂ થાય, બરાબર? આ શબ્દ મેન જે શબ્દ છે આ શબ્દ છે થી કે પછી. તો 20 તારીખ થી એટલે કે 20 તારીખે રજામાં આવી ગઈ એમ લખ્યું હોય, 20 પછી જવાની છે તો ક્યારથી રજા શરૂ થાય? 21 થી, બરાબર? તો 20 થી 20, 21, 22, 23, તો 23 સુધી લખશે. પડી ખબર? પ્રશ્ન નંબર 26 છે કે એક વિમાન અમદાવાદથી 17:55 કલાકે ઉપડે છે અને 19 કલાકે દિલ્હી એરપોર્ટ પર પહોંચે છે, તો વિમાને દિલ્હી પહોંચવા કેટલો સમય લીધો હશે? 19 માંથી 17:55 બાદ કરો એટલે તમને જવાબ મળી જાય. પ્રશ્ન નંબર 27, અહીં આપણને આપ્યું છે કે આ દવાનો વર્ષ કેટલા વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય? તો અહીં MF date, manufacturing date આપી છે અને એક્સપાયરી ડેટ બે આપી છે. તારીખ 2016 થી બનાવી છે અને 2019માં એ પૂરી થાય છે તારીખ, બરાબર? તો 19 માઇનસ 16 કેટલા થશે? 3 વર્ષ સુધી એનો ઉપયોગમાં. એક ટ્રેન વલસાડથી સવારે 6:45 કલાકે ઉપડે અને વડનગર બપોરે 1 કલાકે પહોંચે છે, તો 24 કલાકની ઘડિયાળ પ્રમાણે ટ્રેન કેટલા વાગે વડનગર? બરાબર છે, 13 કલાક. પ્રશ્ન નંબર 29 છે કે સોમવારે સવારે 5:55 કલાકે સૂરજ ઉગ્યો, બરાબર? 6 વાગવામાં 5 મિનિટ બાકી હતી અને દિવસની અવધિ 13 કલાક 5 મિનિટની હોય તો સૂરજ કેટલા વાગ્યે આથમો હશે? તો આની અંદર એ સમય એડ કરી દેવાનો છે, બરાબર? 13 ની અંદર 5 થશે એટલે કેટલા થશે? 18. 18 ને મિનિટ થશે એટલે 7 થઈ જશે. પછી તમારે એ જોવાનું કે 12 પછી 1 વાગે 13, 14, 15, 16, 17, 18 ક્યાં આવે, બરાબર? એ પ્રમાણે. પ્રશ્ન નંબર 30, એક વ્યક્તિ એક મહિનાની બચત 1400 રૂપિયા લે છે, તો 6 પખવાડિયાની બચત કેટલા રૂપિયા થશે એમ કીધું. પેલા તો પખવાડિયું એટલે શું, મહિનો એટલે શું એ સમજવાનું, આ બે શબ્દ.
પખવાડિયું એટલે શું? મહિનો એટલે શું? 30 31 દિવસ, બરાબર? તો આપણને 15 દી ની બચત આમાં માંગી છે, આપણને આપ્યું છે શું? મહિનાની. તો આના મહિનાને 15 દી માં કરવું પડશે. હંમેશા તમારે ધ્યાન એ રાખવાનું કે તમને જવાબમાં જે માંગ્યું છે એમાં તમારે ફેરવવાનું. જવાબ શું માંગ્યો છે? પખવાડિયામાં. તો આ મહિનાના પખવાડિયામાં ફેરવવા પડે, બરાબર? મહિનાના પખવાડિયા કેટલા થાય? બે બે થાય ને? 15 15 30. એટલે એક પખવાડિયાની કેટલી બચત હોય? 1400 છે, એટલે 1400 ભાગ્યા 2 700. બે મીંડા એક વાર મૂકી દો, 14 ના અડધા 7 થાય, બરાબર? 6 પખવાડિયાના તો 700 ગુણ્યા 6, બે મીંડા એક વાર મૂકી દીધા, 6 સત્તા 4200 રૂપિયા થાય. તો પ્રશ્ન આપણે 30 સુધી સોલ્વ કર્યા છે. બાકીના પ્રશ્ન તમે જોતા જાઓ, એ તમને લેસનમાં આપું છું. ઈઝી છે, સમજવાની કોશિશ કરજો અને ગણજો, બરાબર? નહીં આવડે તો મને કહેજો અથવા કોમેન્ટ કરજો, તો આપણે એનો સોલ્યુશન આપશું. પ્રશ્ન 31 તમારા લેસનમાં છે, 32 આ લેસનમાં છે, નકશો જોઈને જવાબ આપવાનો છે. 33 ખોખાવાળો છે, 34 છે, 35, 50 સુધી તમારે લેસન કરવાનું છે. 36,
40, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
તો 50 નંબરના પ્રશ્ન સુધીના પ્રશ્ન તમારે જાતે સોલ્વ કરવાની કોશિશ કરવાની છે. ન આવડે ત્યારે મને કહેવાનું છે, એટલે ત્યારે હું એ સોલ્વ કરાવીશ. અસ્તુ.